નમસ્કાર ખેડૂત ભાઈઓ, અત્યારે જે તમે જોઈ રહ્યા છો તેનું નામ છે રેન પાઇપ, બરોબર. હવે ઉનાળુ જે મગફળી છે તેની માટે આ સિસ્ટમ જબરજસ્ત છે. જેની પાસે ઓછું પાણી હોય અને પાણીનો ઓછા બગાડે ઝાઝું વાવેતર કરવું હોય, બરોબર, તો તમે તમારા મરજી મુજબ વરસાદ તમારા ખેતરમાં હવે કરી શકો છો. ઘણા ખેડૂત ભાઈઓને પ્રશ્ન હોય છે પિયતનો, એકી સાથે ઝાઝું પિયત કરવા માટે એવી કઈ ટેકનોલોજી છે કે જેનો ખેડૂત ભાઈઓ ઉપયોગ કરી ઓછા ખર્ચમાં સારી સિસ્ટમ અપનાવી શકે છે, જે તમે આગળ વિડીયોના માધ્યમથી હવે જોવાના છે. નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજનો વીડિયો ખૂબ જરૂરી, કારણ કે અત્યારે ઉનાળુ પાકની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા બધા ખેડૂત ભાઈનો પ્રશ્ન હોય છે કે પિયત કઈ રીતે આપવું. તો આજના વીડિયો ખેડૂત ભાઈઓ માટે ખૂબ અગત્યનો જરૂરી માહિતીવાળો વીડિયો છે. તો આપણી સાથે એક એવા ઉદ્યોગપતિ શ્રી mansukhbhai Deni અને તેમના વાઈફ વિમળાબેન છે. તો તેના અહીંયા એક ડેમોન્સ્ટ્રેશન માટે એક સિસ્ટમ અપનાવી છે, જેથી કરીને ખેડૂત ભાઈઓને તે રિવ્યૂ આપી શકે કે આ સિસ્ટમનું કેટલું એને અલગ લાગ્યું જે આપણે અધર્સ પિયત કરે છે તેના પ્રમાણમાં. તો મનસુખભાઈ, તમે જે આ રેન પાઇપ કરી ત્યાં ઉનાળુ મગફળીનું વાવેતર કરેલું છે, તો કોન્સેપ્ટ તમને કેવો લાગશે?
આ કોન્સેપ્ટ દરેક ભાઈઓને, આપણા ખેડૂત ભાઈઓને ખરેખર કરવો જોઈએ, કારણ કે ઓછા પાણીએ અને બહુ સારી મોલાતો થાય અને જમીનની અંદર જે મગફળી છે, કોઈ પણ જમીનની અંદર અને બહાર કોઈ પણ આપણું જે વસ્તુ બને આવે છે, સિંગ મગફળી થાય છે કે કોઈ પણ વસ્તુ એનું ઉત્પાદન, કંદમૂળ ઉત્પાદન આવે એ ઓછા પાણીએ અને એટલું બધું સારું છે અને એટલું સરસ રીતે પાણી મળે છે કે વરસાદ જ વરસે છે.
કંદમૂળ પાક છે, લસણ છે, ડુંગળી છે,
અને મગફળી માટે તો બહુ સરસ છે, કારણ કે વરસાદમાં ચોમાસું હોય કે ઉનાળાની સિંગ હોય, પણ જ્યારે હુયા બે, મતલબ આપણે કહીએ ને હુયા, એટલે આપણી ભાષામાં હુયા જ કહીએ છીએ, હુયા બે એ વખતે વરસાદ ન વરસે તો એના હુયા બહુ નાજુક હોય, બહુ કોમળ હોય, તો ગરમી પડે એટલે એ બળી જાય છે. એટલે એને કદાચ છોડ સારો હોય, પણ છોડની સાથે જ્યારે વરસાદ ન હોય ત્યારે એને જમીનની અંદર નમી ન મળે તો એ સુકાઈ જાય છે, એટલે મગફળીનો ઉત્પાદન ઉત્પાદન ઓછું થાય છે.
પ્રોડક્શન.
એટલે આ આ બહુ કરવા જેવું છે, દરેક ભાઈઓને અપનાવવું જોઈએ. અને એટલું બધું રિઝનેબલ ભાવ ભાવથી આ પ્રોડક્ટ છે, તો દરેક ભાઈઓને આ કરવું જ જોઈએ. હું તો આ મેં અત્યારથી સ્ટાર્ટ કરી દીધું છે, તો આ ચોમાસાના પાકમાં બધી જેટલી બી મગફળી કરવાનો છું તો હું દરેક આ જ પ્લાનથી હું કરવાનો છું. અને અને કદાચ કોઈને અનુભવ ઓછો હોય તો અહીંયા આવીને પીપળવા ગામે આવીને આ જોઈ જાય અને કરવા જેવું છે અને બહુ સરસ આ મને તો બહુ ગમ્યું અને આ કરવું જ જોઈએ.
આ સિસ્ટમ આ સિસ્ટમ છે ને આપણે લાઠીનું પીપળવા ગામ છે, ત્યાં ઓલરેડી અત્યારે ઉનાળુ પાક, ઉનાળુ મગફળીમાં છે. જો આજુબાજુના કોઈ ફાર્મર હોય લાઠીને લાઠીથી અથવા અમરેલીથી, તો અહીંયા આવી અને રૂબરૂ જોઈ શકે છે. કોઈ ભાઈઓને સિસ્ટમ કરવી હોય તો બરોબર. આપણે વિમળાબેનને રિવ્યુ લઈએ કે તમને કેવું લાગ્યું આ સિસ્ટમ?
બહુ સરસ.
સરસ લાગ્યું,
હા, દસ મિનિટમાં ઘણું ખરું થઈ જાય છે.
બરોબર છે. બીજું કે તમે જ્યારે પહેલી વાર જોયું ત્યારે તમને આમાં નવીન શું લાગ્યું?
ત્યારે તો ખબર નહોતી, એટલે આમ પહેલી વાર જોયું તો આશ્ચર્ય લાગે છે. હા, કેમ કે આમ આપણે તો પહેલી વખત જ જોયું છે અને બહુ સારું લાગ્યું.
હવે બીજું એક ખેડૂત ભાઈઓ કે રેન પાઇપ છે એના હું તમને ટૂંકમાં ફાયદા કહી દઉં કે જો કોઈ ઓર્ગેનિક ખેતી કરતા હોય તો ઘણીવાર તમે જીવામૃત છે કે અલગ અલગ અરક વસ્તુ છે એ તમે ડ્રેન્ચિંગનું ને એ બધું કરવું પડે છે, બરોબર.
હા.
તો આ બહુ ઇઝીલી થઈ જાય. તમારે કોઈ પણ બેક્ટેરિયલ પ્રોડક્ટ હોય, તમને ઘણીવાર આળા આળામાં જાય છે, કારણ કે થોડાક દિવસે નાખવાનું થાય તો કોઈ ડ્રેસિંગ કરી શકતા નથી. તો આમાં બહુ ઇઝીલી તમે વેન્ચુરી મૂકી ગયો એટલે બધા બેક્ટેરિયા છે કે કોઈ પણ પ્રકારના હાર્મફુલ વગરના જે ફર્ટિલાઇઝર છે તે તમે આમાં ઇઝીલી ઉપયોગ કરી શકો છો. નોર્મલ પેસ્ટિસાઇડ છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે આ સિસ્ટમ એકંદરે ખેડૂત ભાઈઓ માટે બેનિફિટ છે.
પાંચ જ મિનિટમાં એટલું પાણી પી જાય એટલે કોઈને કંઈ મગજમારી રહે, પાંચ જ મિનિટ જોઈએ.
એટલે પાણીનો પણ વ્યય થતો અટકે છે,
કોઈ બિલકુલ પાણી ઓછામાં ઓછું પાણી, દાળની અંદર દાળ કરવાની જરૂર નથી, ઓછા પાણી પણ આ એક દાળનો ન ખર્ચો કરાય ને આ ખર્ચો કરાય.
બરોબર.
એટલે આ પાંચ જ મિનિટમાં જો પી જતું હોય અને દેશી સિંગ મગફળી થાય એવી એકેય પ્રોડક્ટ ન થાય, એટલું સારું થાય, ઝડપી થાય.
એક તો ઝડપી તમે પિયત કરી શકો.
હા હા,
બીજું કે તમારે એકથી દોઢ ઇંચની ભેજની જરૂર છે તો એટલું જ તમે આપી શકો છો.
એટલું જ આપો. હા.
આ એક એક્સ્ટ્રામાં બેનિફિટ છે. જો વધુ માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. લાઇક કરો, શેર કરો. જય જવાન, જય.